વિજાપુર તાલુકાના સરદારપુર શેઠ એએલસી હાઇસ્કૂલ ધોરણ દસ અને બારનું પરિણામ ધોરણ દસનું નેવું પોઈન્ટ છ ટકા અને ધોરણ બારનું નવ્વાણું પોઈન્ટ છ ટકા શ્રેષ્ઠ પરિણામ આવ્યું. સરદારપુર શેઠ એએલસી હાઇસ્કૂલ ધોરણ દસ અને બારનું પરિણામ જાહેર થયું, જેમાં ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પટેલ રુચિબેન અલ્પેશભાઈ ચોરાણું પોઈન્ટ સડસઠ ટકા વારી સાથે સ્કૂલમાં પ્રથમ નંબર આવેલ છે. પટેલ જીયાબેન દિનેશભાઈ છ્યાસી પોઈન્ટ તેત્રીસ ટકાવારી સાથે સ્કૂલમાં બીજા નંબર આવેલ છે. પટેલ દક્ષકુમાર અજીતભાઈ એક્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા સ્કૂલમાં ત્રીજા ક્રમે આવેલ છે. આ સાથે ધોરણ દસનું પણ રિઝલ્ટ આવેલ, જેમાં સ્કૂલમાં પટેલ સાનવીબેન વિષ્ણુભાઈ પંચાણું પોઈન્ટ સડસઠ ટકા સ્કૂલમાં પ્રથમ નંબર આવેલ છે. પટેલ ખુશીબેન મહેશભાઈ ચોરાણું પોઈન્ટ તેત્રીસ ટકા ગુણ મેળવી બીજા નંબર આવેલ છે. પટેલ હેન્સી જીતેન્દ્રભાઈ ચોરાણું પોઈન્ટ સત્તર ટકા ગુણ મેળવી ત્રીજા ક્રમે આવેલ છે. સરદારપુર સ્કૂલનું ગૌરવ વધાર્યું અને પોતાના ગામનું અને માતા પિતાનું ગૌરવ વધારેલ છે. જોવા જઈએ તો સ્કૂલની અંદર વિદ્યાર્થીઓએ બાજી મારી છે.
પટેલ ક્રિશ મનોજભાઈ છે. હું ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરતો હતો. મારા આ તારીખ પાંચમી તારીખે આવનારા બોર્ડ દ્વારા પરિણામમાં હું એકાણું પોઈન્ટ એકોતેર ટકાએ એ વન ગ્રેડ સાથે પ્રથમ નંબરે પાસ થયો છું અને શેઠ એસ હાઈસ્કૂલ સરદારપુર સ્કૂલના આચાર્ય અને મારા ક્લાસ ટીચરના યથાર્થ પ્રયત્નોને કારણે હું આ નંબર લાવવામાં પ્રથમ નંબર લાવવામાં સફળ મેળવ્યો છે.
અ, તમે આગળના ભવિષ્યનું શું વિચાર્યું?
આગળ મારે એસીસીએ કરવાનો પ્લાન છે.
પટેલ કાવ્યા નરેન્દ્રભાઈ, સરદારપુર સ્કૂલમાં ભણું છું. મારે નેવું પોઈન્ટ છ્યાસી ટકા આવ્યા છે. સ્કૂલના પ્રિન્સિપલ સંજયભાઈ સાહેબ અને ક્લાસ ટીચર મુકેશભાઈ સાહેબની મહેનતથી હું આટલા ટકા લાવી શકી છું. સરદારપુર હાઈસ્કૂલમાં ઘણી બધી એક્ટિવિટી થાય છે, જેના કારણે છોકરા વિદ્યાર્થીઓ સારી રીતે ભણી શકે છે.
આગળ તમે શું વિચાર્યું છે તમારા જિંદગીમાં?
આગળ એમબીએ કરવાની ઈચ્છા છે.
મારું નામ પટેલ હેન્સી જીતેન્દ્રકુમાર છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી. મારે ચોરાણું પોઈન્ટ સોળ ટકા આવ્યા છે. હું સ્કૂલમાં ત્રીજા નંબરે પાસ થઈ છું. હું મારા આચાર્યશ્રી અને ગુરુજનોનો દિલથી આભાર માનું છું.
સર, આ ચોવીસ પચીસ માર્ચનું એચએસસી અને એસએસસીનું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ આપણી સ્કૂલનું કેટલું આવ્યું તે જણાવશો?
શ્રી સર્વોદય કેળવણી મંડળ સંચાલિત શેઠ એ એસ હાઇસ્કૂલ સરદારપુરમાં ધોરણ બાર અને ધોરણ દસના પરિણામો જે છે એ ખૂબ જ્વલંત સફળતા સાથે આપણે પ્રાપ્ત કર્યા છે. ધોરણ બારનું પાંચમી તારીખે જે પરિણામ આવ્યું એમાં ધોરણ બાર સાયન્સનું પરિણામ આપણી શાળાનું પંચ્યાસી પોઈન્ટ ઓગણીસ ટકા પરિણામ રહ્યું છે.
જેમાં રુચિ અલ્પેશભાઈ ચોરાણું પોઈન્ટ સડસઠ ટકા સાથે એ પ્રથમ નંબરે છે, જીયા છ્યાસી પોઈન્ટ તેત્રીસ અને ત્રીજા નંબરે દક્ષ જે છે એ સાયન્સના વિષયોમાં એક્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા પરિણામ એણે પ્રાપ્ત કરેલું છે. જો સામાન્ય પ્રવાહના પરિણામની વાત કરું તો શાળાનું પરિણામ એ ખૂબ જબરજસ્ત રહ્યું છે. એમાં નવ્વાણું પોઈન્ટ જીરો છ ટકા પરિણામ જે છે એ આપણી શાળાએ મેળવ્યું છે. એમાં એ વન ગ્રેડની અંદર બે વિદ્યાર્થીઓએ જ્વલંત સફળતા પ્રાપ્ત કરી છે અને એ ટુ ગ્રેડની અંદર નવ વિદ્યાર્થીઓ રહેલા છે. એમાં કોમર્સના અમુક વિષયોની અંદર વિદ્યાર્થીઓએ ત્રણથી ચાર વિદ્યાર્થીઓ એવા છે કે જેમણે સો સો માર્ક્સ જે છે એ મેળવ્યા છે. જેમાં પ્રથમ નંબરે પટેલ ક્રિશ મનોજભાઈ કે જેણે એકાણું પોઈન્ટ એકોતેર ટકા માર્ક્સ મેળવ્યા છે, પટેલ કાવ્યા કે જેણે નેવું પોઈન્ટ છ્યાસી ટકા માર્ક્સ મેળવ્યા છે, પટેલ ધ્રુવ એ એણે નેવ્યાસી પોઈન્ટ એકોતેર ટકા માર્ક્સ જે છે એ મેળવ્યા છે. તો આ થઈ બારમાના પરિણામની વાત, જેમાં શાળાએ ખૂબ સખત મહેનત કરી, સ્ટાફ મિત્રોએ અને વિદ્યાર્થીઓએ ખૂબ સખત મહેનત કરી અને પરિણામ આપ્યું છે. હવે જો ધોરણ દસના એસએસસીના પરિણામની વાત કરું તો એસએસસીનું પરિણામ આઠ પાંચ બે હજાર પચીસના દિવસે રજૂ થયું, જેમાં ધોરણ દસનું આ જે પરિણામ છે એ શાળાનું પરિણામ નેવું પોઈન્ટ ચૌદ ટકા જેટલું રહ્યું છે. જેમાં ખૂબ સખત વાત કરીએ તો એ વન ગ્રેડની અંદર આપણા દસ ટકા દસ વિદ્યાર્થીઓ રહેલા છે અને એ ટુ ગ્રેડની અંદર ચૌદ વિદ્યાર્થીઓ જે છે એમણે સફળતા પ્રાપ્ત કરેલી છે. જેમાં પ્રથમ નંબરે પટેલ શાનવી કે જેણે પંચાણું પોઈન્ટ સડસઠ ટકા ગુણ મેળવ્યા છે, પટેલ ખુશી કે જેણે ચોરાણું પોઈન્ટ તેત્રીસ ટકા ગુણ મેળવ્યા છે, પટેલ હેન્સી કે જેણે ચોરાણું પોઈન્ટ સત્તર ટકા ગુણ મેળવી અને શાળાનું, સમાજનું, પોતાના માતા પિતાનું ગૌરવ જે છે એ એણે વધાર્યું છે.
મારું નામ પટેલ ધ્રુવકુમાર કમલેશભાઈ છે. હું ધોરણ બાર કોમર્સમાં અભ્યાસ કરી કર્યો છે, જેનું રિઝલ્ટ પાંચ તારીખે આવ્યું, જેમાં મારા નેવ્યાસી પોઈન્ટ એકોતેર ટકા આવ્યા છે. જેમાં મારા શાળાના આચાર્ય અને મારા શિક્ષકો કહેવાય એમ એ સાહેબ એમ એ સાહેબનો ખૂબ મહત્ત્વનો ફાળો છે. જેમાં મારા આ ટકા લાવવા પાછળનો મુખ્ય હેતુ મારા સારું જીવન ધોરણ અને શિક્ષણ નીતિ બનાવવાનો છે.
આગળનું ફ્યુચર?
મારે આગળ A C C A, Association of Chartered Certified Accountant કરવાનું છે.
રિપોર્ટર સંજય બારોટ, વિજાપુર.